કમળનું ફૂલ Rupala.
અમારી ભૂલ. નારી નારીને માન નહીં તો ભાજપને સન્માન નહીં.
ક્ષત્રિય સમાજ દ્વારા પરસોત્તમ રૂપાલાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. પરસોત્તમ રૂપાલાના વાણી વિલાસ મામલે ક્ષત્રિય સમાજની સંકલન સમિતિ દ્વારા આંદોલન પાર્ટ 2ની જાહેરાત કરવામાં આવી હતી, જેમાં જણાવ્યું હતું કે રૂપાલાના વિરોધમાં હવે ક્ષત્રિય સમાજની મહિલાઓ પ્રતિક ઉપવાસ કરશે, જેને લઈને હવે Surendranagarમાં ક્ષત્રિય સમાજની મહિલાઓ પ્રતિક ઉપવાસ પર ઉતરી છે. નમસ્કાર, હું મૈત્રી મકવાણાને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Parshottam rupalaની ઉમેદવારી રદ કરવાની માંગ ઉગ્ર બની છે. પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજને લઈને જે વાણી વિલાસ કર્યો તેને લઈને હવે Surendranagarમાં આવેલ શક્તિ માતાજીના મંદિર ખાતે ક્ષત્રિય સમાજની મહિલાઓ દ્વારા પ્રતિક ઉપવાસ કરવામાં આવી રહ્યા છે અને આ પ્રતિક ઉપવાસ 7 દિવસ સુધી ચાલુ રાખવામાં આવશે, જેમાં મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજની મહિલાઓ પ્રતિક ઉપવાસ પર ઉતરી છે અને આ મહિલાઓ દ્વારા પરસોત્તમ રૂપાલાના વિરોધમાં નારાઓ પણ લગાવવામાં આવી રહ્યા છે અને એક જ માંગ કરવામાં આવી રહી છે કે પરસોત્તમ રૂપાલાને હટાવવામાં આવે અને જો આવું ના થાય તો ભાજપને ભોગવવાનો વારો આવશે. હવે સાંભળો પ્રતિક ઉપવાસ પર બેઠેલી મહિલાઓએ શું કહ્યું.
જી, મારું નામ ઝાલા મીનાબા છે અને હું તો મોદી સાહેબને એટલું જ કહેવા માંગીશ કે ક્ષત્રિયોએ રજવાડા એક જ ઘાએ સરદાર પટેલ સાહેબે કીધું ને તરત આપી દીધા હતા, પણ શું આપણાથી એક ટિકિટ જ નથી થતી સાહેબ? આટલું કરો, આટલું કરો, મારે બીજું કાંઈ નથી કહેવું. બાકી બધું બધા લોકો મારા બધા ક્ષત્રિય ભાઈ બહેનો કરી ચૂક્યા છે. આપણે તો ખાલી એક ટિકિટ જ રદ કરવાની હતી. શું આપણા પાસે Rupala સાહેબ સિવાય બીજા કોઈ ઉમેદવાર નથી?
શું હવે આગામી કાર્યક્રમો રહેશે ટિકિટ રદ નહીં થાય તો?
બસ આગામી કાર્યક્રમોમાં આ અત્યારે તો અમે બહુ શાંતિપૂર્ણ અમે ગાંધીજીના નિયમો ઉપર કરીએ છીએ, ઉપવાસ આંદોલન કરીએ છીએ, પણ પછીથી અમારી પાસે ઘણા બધા ઉપાયો છે. ક્ષત્રિય સમાજ, અમે ક્ષત્રિયો છીએ, ન્યાય નહીં મળે ત્યાં સુધી ચાલુ રહેશે.
હું જાગૃતિબા રાઠોડ. Rupala સાહેબે જે વાણી વિલાસ કરેલો એના માટે અમારા ક્ષત્રિય સમાજને ખૂબ જ ઠેસ પહોંચી છે. અમે અમારી રીતે સંમેલનો કર્યા, અમારી બહેનો બધા રોડ રસ્તા ઉપર ઉતરી ગયા. કોઈ દિવસ અમારી ક્ષત્રિય દીકરીઓ બહેનો બહાર નથી આવી, છતાં પણ આ વાણી વિલાસ માટે થઈ અને અમે બહેનો દીકરીઓ બહાર નીકળ્યા, પણ છતાંય સરકાર તરફથી અમને કોઈ ન્યાય મળેલો નથી. અને હવે અમને એવું લાગે છે કે ભાજપ સરકારને અમારા ક્ષત્રિય સમાજની બિલકુલ જરૂર નથી. અમે 19 તારીખનું અલ્ટિમેટમ આપેલું, બહેનોને અટકાયત કરી હતી, બહેનોએ જોહરની જાહેરાત કરી હતી, છતાંય અમને સમજાવી અને અમને જોહર પણ કરવા દીધું નથી.
એટલા માટે 22 કરોડ આજે હિન્દુસ્તાનમાં ક્ષત્રિય સમાજ છે, આખા હિન્દુસ્તાનમાં આ વાત ફેલાઈ ગઈ છે અને બધા ક્ષત્રિયો ભાઈ બહેનો રોડ ઉપર આવી ગયા છે. પણ હવે એવું લાગે છે કે સરકારને અમારી જરૂર નથી. હવે અમારા 8 દિવસ અમારા પ્રતિક ઉપવાસ છે ક્ષત્રિયાણીઓના, અને ત્યાર પછી ભાઈઓ 23 તારીખથી ધર્મરથ પણ કાઢવાના છે. એટલે હવે અમને એવું લાગે છે કે ક્ષત્રિય સમાજને જરૂર નથી, તો અમે ક્ષત્રિયો બધા ભાજપ વિરુદ્ધ મતદાન કરશું અને અમને ન્યાય મળે એવી અમે સરકાર પાસે આશા રાખી છે.
મારું નામ નયનાબા પ્રતાપસિંહ જાડેજા. અમે છે આ ક્ષત્રિયાણી બહેનો છે, અત્યારે અમે અહીંયા ભેગા થયા છીએ શક્તિમાના મંદિરે. એ અમારા અસ્મિતાની, અમારા સન્માનની લડાઈ માટે ભેગા થયા છીએ. જે રૂપાલા સાહેબે જે સ્પીચ આપી, જે ટિપ્પણી કરી છે, એના વિરુદ્ધ જે અમારા ક્ષત્રિયાણી બહેનોને જે ઠેસ પહોંચી છે એના બદલ અમારે આ કરવું પડે છે અને અમે આ કરશું. જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે આ કરવાના છીએ, બરાબર છે. અને બીજું એ કે કોઈ પણ જાતનું અમે કંઈ પણ કાર્ય કરીએ છીએ, રાજકોટમાં સંમેલન કર્યું, આ કર્યું, તે કર્યું, તો કોઈ એમ ધ્યાનમાં લેતા નથી, બરાબર છે. તો એ શું કામ, શું કારણે અમારે બહાર નીકળવાનું નથી હોતું, પણ છતાંય અમે ક્ષત્રિયાણી બહેનો બહાર આવીએ છીએ. અમે અમારા અસ્મિતા માટે આવ્યા છીએ, અમારા અસ્મિતા માટે અમારે ન્યાય જોઈએ છે, બસ એટલું જ કહેવા માગીએ છીએ. જય માતા.
અમારો રિપોર્ટ તમને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવશો. લોકસભા ચૂંટણીને લગતા આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોતા રહો Nirbhay News. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.